Good evening everybody. Junagadh કૃષિ યુનિવર્સિટી ખાતે આ અમારા રેડિયો સ્ટેશનમાં અને ખાસ કરીને આ જે હોલમાં તમે બેઠા છો એ હોલ એક સ્ટુડિયોનો હોલ છે કે જેની અંદર આપણે કોઈ પણ જાતના રેકોર્ડિંગ કરી શકીએ, પ્રોગ્રામો છે એ વિડીયોગ્રાફી કરી શકીએ અને અદ્યતન આપણી જે કામગીરી છે એ વૈજ્ઞાનિકોને બોલાવી ખેડૂતો સાથે લાઈવ વિડીયો, ઓડિયો કોન્ફરન્સ કરી શકીએ. ઘણા બધી પ્રવૃત્તિઓ આ કેન્દ્ર ખાતે અમારા પ્રોફેસર VM Bhatt સાહેબના અધ્યક્ષતામાં થાય છે. આજે ખાસ કરીને ખેતી મદદનીશ અને ખેતી અધિકારીઓની જે નવી ભરતી થઈ છે એને એક આમ તો સ્નેહ મિલન જેવો કાર્યક્રમ આ ગણી શકાય. અને ખાસ કરીને અમારી જે વિસ્તરણ પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ વિશે તમે માહિતગાર થાઓ એના માટે થઈને આ ભટ્ટ સાહેબે એક સુંદર મજાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. સૌ પ્રથમ તો તમામનું હું યુનિવર્સિટી વતી, મારા વતી, ડૉક્ટર પાઠક સાહેબ વતી આ યુનિવર્સિટીની અંદર હાર્દિક સ્વાગત કરું છું. તમને સૌને અભિનંદન આપું છું પહેલાં તો, કારણ કે અત્યારે જમાનો કોમ્પિટિશનનો છે. એ કોમ્પિટિશનમાં તમે ઊભા રહી અને ખરા ઉતર્યા છો. આ એવું નથી કે ભાઈ 10ની લાઈન હોય ને આપણે નક્કી કરી એને જ લઈ લેવાનો. તમે તમારી ક્ષમતા ઉપર આવેલા છો. એટલે સૌ પ્રથમ હું તમને સૌને અભિનંદન આપું છું અને યુનિવર્સિટીને તમારી પર ગૌરવ છે, કારણ કે આગામી દિવસો તમારા છે. તમારી એજ અત્યારે એટલી છે કે તમે જેટલું શીખશો એટલું તમને કામ આવશે. તમે બે પ્રકારની નોકરી કરી શકશો. એક તો સરકારી નોકરીમાં કોઈ પણ માણસને કાઢી મૂકવો હોય તો 5000 પાનાની ફાઇલ જોઈએ, બરોબર? એટલે એક એવા નોકરિયાતો છે કે જે સમય પસાર કરીને પોતાની જિંદગી પસાર કરે છે, પણ એને રિટાયર્ડ થાય ત્યારે કોઈ યાદ નથી કરતું. બીજે એવા છે કે ખેતી મદદનીશ હોય, પ્યુન હોય કે પ્રિન્સિપાલ હોય, એની એક આગવી ઓળખ હોય છે. એમ તમારામાં આગવી ઓળખ ઊભી કરવા માટે તમે જ્ઞાન છે ને એ કોઈ તમારી પાસેથી લઈ જવાનું નથી. એટલે મહેનત સાથે સ્માર્ટ વર્ક કરો. દાખલા તરીકે તમને એક ખેતી અધિકારી છો અને લિમિટેડ તમને કામગીરી સોંપી છે, એની અંદર ઊંડા ઉતરી સારામાં સારી કામગીરી કરો, જેને કારણે તમારા વિભાગીય વડા છે એને સંતોષ થાય કે નહીં, આ ખેતી મદદનીશ કે આ ખેતી અધિકારી છે એ બીજા કરતાં અલગ છે, જેને કારણે તમારું મહત્ત્વ છે એ તમારા વિભાગમાં વધશે.
તમને પહેલી તારીખે પગાર મળી જ જવાનો છે બધાને, પણ એ રીતે નહીં. તમે હજી તમારી એજ એવી છે કે એમાં બધું શીખી શકાય. આપણે બિલ્ડિંગ બનાવીએ ને ત્યારે અંદર પથ્થર છે, રેતી છે, સિમેન્ટ છે, લોખંડ છે, આ બધું પુષ્કળ પ્રમાણમાં જોઈએ. બિલ્ડિંગ ઊભું થયા પછી એને ખાલી રિનોવેશનનો જ ખર્ચો થાય. એમ અમારે અત્યારે છે તો અત્યારે અમારે કાંઈ બહુ ન શીખી શકીએ, પણ તમે છો એ અત્યારે તમે જેટલું શીખશો એટલું તમને જીવનમાં કામ આવશે. એટલે દાખલા તરીકે તમે ડિપ્લોમા છો તો એનો અર્થ એવો નથી કે તમે ખાલી ખેતી મદદનીશ રહેવાના છો. તમે લાઇબ્રેરીનો ઉપયોગ કરો. દાખલા તરીકે ભણવામાં તો લિમિટેડ આવ્યું હોય અને જીવનની અંદર ભણવાનું છે ને એ 12.5% જ કામ આવે છે. 87.5% તમારું જે સ્કિલ છે, તમારામાં જે શક્તિ પડેલી છે, તમારી અંદરની શક્તિ છે, એ કામ આવે છે. દાખલા તરીકે હું અત્યારે વિસ્તરણ શિક્ષણ નિયામક છું. મેં કોઈ દી વિસ્તરણમાં કામ કર્યું જ નહોતું. આ 4 મહિનાથી કામ કરું છું. હા, હું DSW હતો ત્યારે વિદ્યાર્થી કાળમાં વિદ્યાર્થી પ્રવૃત્તિઓ કરતો હતો, પણ તમને કોઈ પણ કામ સોંપવામાં આવે તો એમાં ઊંડા ઉતરો કે મને જે કામગીરી સોંપવામાં આવી છે એ કામગીરી શું છે અને એને ઊંડાણપૂર્વક એનો અભ્યાસ કરો. તમારા બોસ તમને બોલાવે કે ભાઈ આ ટાઈપનો પત્ર લખવાનો છે, તો આપણે કંઈ શીખીને નથી આવેલા હોતા. જૂની ફાઇલ જોઈ લેવાની કે ભાઈ અગાઉ આવે આ પત્ર વ્યવહાર થયો તો, ન હોય તો સિનિયરને પૂછીને સારો ડ્રાફ્ટ બનાવીને જવાનો. પહેલી વાર તમે કંઈ લખાણ લઈને જાશો તો તમારા બોસ છે એ ખુશ થશે. દાખલા તરીકે ઘણાને તમારે સ્ટોર સોંપ્યો હશે, કોઈ ફાર્મમાં પણ હશે. ફાર્મમાં પણ જ્યારે લેબર શીટ લખો તમે અથવા તો લેબરની હાજરી પૂરો એની ઉપર કામ કરાવો, ટૂંકમાં જે કામગીરી સોંપે એ પૂરા ખનથી કામ કરો તો તમે એક સારા કર્મચારી નીવડશો. ખાસ કરીને જે એગ્રીકલ્ચર ઓફિસર છે એના માટે ફ્યુચર ખૂબ સારું છે. દાખલા તરીકે તમે બીએસસી છો તો પણ ગભરાઓમાં, ઇન સર્વિસ તમને એમએસસીનો વારો આવશે. એમએસસી છો તો નેટ પાસ કરવાની તૈયારી કરો. તમે ભણતા ભણતા સાથે નેટની તૈયારી કરો. જે લોકો બીએસસી આમાંથી છે ને એમએસસી છે એ કોમ્પિટિટિવ એક્ઝામ આપો. આનાથી તમે સંતોષ કે મને હવે ખેતી મદદનીશ કે ખેતી અધિકારીની મળી ગઈ છે એટલે આપણે તો રોટલા નીકળી જાય એમ છે, એવું નહીં. તમે અત્યારે જુઓ કે અમારા જમાનામાં તો 5 વર્ષે એકવાર જીપીએસસીની જાહેરાત બહાર પડતી, અત્યારે વર્ષમાં 2 વાર પડે છે. સામાન્ય લોકો પાસ થાય છે. હમણાં આપણો એક છોકરો સીધો પીઆઈમાં પાસ થયો, બીજા અડધાને ખબર નહોતી કે આ પરીક્ષા ક્યારે લેવાની. એટલે ગોલ નક્કી કરો કે હા, મારે યુનિવર્સિટીની અંદર જ રહેવું છે, તો યુનિવર્સિટીની અંદર રહેવા માટે ટીચિંગ અથવા રિસર્ચ, એક્સટેન્શન પ્રવૃત્તિ તો તમે કરી શકશો. એટલે સારા ટીચર થવા માટે બોલવું જરૂરી છે. એટલે તમે આ સ્ટુડિયોની અંદર જ્યારે ફ્રી હોય ત્યારે આવજો, જેવું તમને આવડે એવું અમારા ભટ્ટ સાહેબ રેકોર્ડિંગ કરશે. તમે કોઈ વિષય લઈને આવો, તમે એવું નથી કે એગ્રીકલ્ચરનો જ વિષય લઈને આવો, તમને સારું કોઈ ગીત ગાઈ શકતા હોય, કોઈ બીજી તમારી આર્ટ હોય, તો અમારા ભટ્ટ સાહેબ તમને મદદ કરીને તમને પ્રોત્સાહિત કરશે. બીજું, આ યુનિવર્સિટીની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે, આપણે ક્યાંક ને ક્યાંક જોઈન્ટ થવું. દાખલા તરીકે તમે રમતગમતમાં આમાંથી કોઈ આવેલા હોય, ભૂતકાળમાં રમેલા હોય તો ગ્રાઉન્ડમાં જાઓ. ગ્રાઉન્ડમાં જશો તો શું છે કે તમને એ ગ્રાઉન્ડ સાથે પાછો લગાવ થશે, તમને ટીમ મેનેજર મૂકે તો તમારા એપીઆઈમાં સુધારો થશે. તમે બીજી ઘણી બધી કમિટીઓ હોય છે યુનિવર્સિટી કક્ષાની, એમાં કમિટીઓમાં રહેશો તો તમને બીજા હારે ઓળખાણ થશે, કામ કરવાની તક મળશે. ખાસ કરીને બહેનો અહીંયા હાજર છે ત્યારે કહું છું કે એગ્રીકલ્ચર જેવી કોઈ લાઈન નથી. તમે ખૂબ નસીબદાર છો કે આ નોકરી આપણને મળી છે. અમને મળી તે અમે નસીબદાર જ છીએ. પણ હંમેશા કોઈ પણને કામ વાલું લાગે. હું અધિકારી છું તો મને કોણ ગમે? તો મારા દીકરા કોણ? તો કામ કરતા હોય. ન કામ કરતા હોય તો લાકડી લેવી પડે, બરોબર છે? એટલે તમે હંમેશા, મારું એટલું જ કહેવાનું છે, તમે ભણી ગણીને કોમ્પિટિટિવ એક્ઝામ આપીને આવ્યા છો, હોશિયાર છો, બુદ્ધિજીવી છો, પણ જે વધારે કામ કરશે, આપણો સાહેબ બેઠો ત્યાં સુધી બેસીએ, આપણે એને પૂછીને જઈએ, એને આપણે પૂછીએ કે સાહેબ બીજું કાંઈ વધારાનું કામ હોય તો કહેજો મને એમ. ઘણીવાર સાહેબ ફ્રી ન હોય અને આપણી પાસે કંઈ કામ ન હોય, એટલે આપણે બેઠા હોય કે હાજ પડી ગઈ એમ. સામેથી કહેવાનું કે સાહેબ મને આ ટાઈપનો રસ છે, આ વિષયમાં રસ છે, આ કામમાં રસ છે, તો તમે છે ને અલગ હટકે થાવ તમે એમ. નહીં તો પછી અહીંયા તો શું છે, 1500 કર્મચારી છો, એમાં તમારી ગણનાય ન થાય કે, અને તમારે વર્ષો કાઢવાના 35થી 40 વર્ષ નોકરીના, હજી તો શરૂઆત છે. અત્યારે તો તમે શું આનંદમાં હશો કે આપણે નોકરી મળી ગઈ છે ને, પણ એને ગંભીરતાથી લેજો. તમારે જેવું અમારા વખતમાં હતું નહીં, બહુ નાનો સ્ટાફ હતો, સગવડતાઓ ઓછી હતી. અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે, બહુ ફાસ્ટ યુગ છે, તમે કોઈ પણ વસ્તુ તમે સીધી મેળવી શકો. પહેલાં તમારા લાઇબ્રેરીમાં જઈને કાર્ડ ભરવા પડતા ને બુક ગોતવી પડતી ને, હવે એવું છે નહીં. એટલે તમારા વિભાગમાં શક્ય એટલા ઉપયોગી થાવ. બીજું, કોઈ સાથે બગાડવું નહીં, હંમેશા મિત્રચારી રાખવી બધા સાથે, અધિકારી સાથે ક્યારેય ન બગાડવું. એકવાર તમારી છાપ એવી થઈ ગઈ કે આ ભાઈ તો ઝઘડાળું છે ને, એક કે બે વાર બદલી થઈ ને એટલે તમે ઝીરો થઈ ગયા. કોઈ ઓફિસવાળા લેવા તૈયાર હતા, લઈ જશે ને તો નકામું કામ હોપશે, પછી તમારું માઇન્ડ જ નેગેટિવ થઈ જશે.
એટલે નેગેટિવ એપ્રોચ નહીં રાખવાનો. કદાચ અધિકારી ક્યારેક આપણે સંજોગો સાથે બે શબ્દો કહે તો સાંભળવાનો, આપણો વડીલ છે, પણ પોઝિટિવ નેચરથી હાલજો. ખાસ મારી તમને બધાને વિનંતી છે કે ઘણા બધા સ્ટાફ મેં એવા જોયા છે કે શક્તિશાળી હોવા છતાં એ પોતે પોતાની રસ્તો કાપી શકતા નથી. એનું કારણ શું છે કે પોતાને કોઈ ગાઈડ કરવાવાળું નથી. એટલે તમે તમારા જે કાંઈ સર્વિસા છે એમાં ગંભીરતાથી કામ કરજો, તમારા અધિકારીને વફાદાર રહેજો, યુનિવર્સિટીને વફાદાર રહેજો, પૂરી નિષ્ઠાથી કામ કરજો. હા, આપણે એના માટે આપણે સામાજિક છીએ, આપણા ઘરની પણ જવાબદારી આપણે સાથે છીએ, એટલે એમાં વધારે સમય આપવો બે જગ્યાએ. અત્યાર સુધી ઠીક છે કે આપણે પાનને ગલ્લે બેઠા હોય કે બીજા ગપ્પા માર્યા હોય, પણ વધારાનો સમય છે એ તમે રીડિંગમાં પાસ કરજો, વાંચવામાં. પછી તમે ભલે જનરલ નોલેજની બુક વાંચો, મેગેઝિનો વાંચો, છાપા વાંચો, કારણ કે અત્યારની તમારી એજ છે ને એ આમ તો ગોલ્ડન લાઈફ ગણાય. એમાં મેરેજ ન થયા અને હાવ ગોલ્ડન લાઈફ થાય, એટલે મેરેજ હોય તો થોડાક બંધાયેલા ગણાય. પણ મારું તમને કહેવાનું એટલું જ છે છેલ્લે કે જે આ નોકરી મળી છે એના કરતાં સારી મળે એનાય પ્રયત્નો કરજો, અને જે નોકરી મળી છે એમાં શ્રેષ્ઠતમ કામ કરવાના પ્રયત્ન કરજો, જેને કારણે યુનિવર્સિટીની અંદર તમે સમજી લ્યો કે 5, 7, 10 લોકોની બોલબાલા હોય તો એ કાંઈ બાહુબલી નથી પહાડ ઉચકીને આવ્યા હોય ને લોકો વાહ વાહ કરે, એની કામગીરીના આધારે હોય. પછી બીજું કે તમે જે વિષયમાં હોય એ વિષયની અંદર તમારા રિસર્ચ પેપર વધારે થવા જોઈએ. તમારા એમએસસીના કે એના તમે કરતા હોય રિસર્ચ પેપર, ડિપ્લોમાવાળાને એમ થાય કે ભાઈ અમારે ક્યાં રિસર્ચ પેપર લખવા, તો તમે ગુજરાતી આર્ટિકલ લખો. તમારે ગુજરાતી આર્ટિકલ લખવા હાવ હેલા છે. તમે બે ચાર મેગેઝિનો જુઓ તો તમને ખ્યાલ આવી જાય. એટલે ખાસ મારી વસ્તુ તમે સાંભળજો કે તમારા બાયોડેટા જેટલા મજબૂત થશે એ 10 વર્ષ પછી તમને કામ આવશે. આ 10 વર્ષ એમના જ જતા રહેશે. એટલે તમે કાંઈક ને કાંઈક લખતા રહ્યો, કોઈ સારા અધિકારી સાથે જોડાશો તો એની સાથે તમારું નામ જોડાઈ જશે. ખેતી મદદનીશ હોય એટલે રિસર્ચ પેપરમાં નામ આવે એવું નથી, ન આવે એવું નથી, વેરાયટીમાંય નામ આવે. વેરાયટી રિલીઝ થાય એમાં આપણે 15 વર્ષ પહેલાં કાયદો કરેલો છે કે ખેતી મદદનીશ હોય એનું પણ નામ લખવું. એટલે તમે જે કામગીરી કરો એનો રેકોર્ડ રાખજો, સેમિનાર ટ્રેનિંગ કરે એનો રેકોર્ડ રાખજો, અને બને ત્યાં સુધી બધી એક્ટિવિટીમાં ભાગ લેજો. ઘેરે 6 વાગે બદલે 6:30 જવાય તો કાંઈ વાંધો નહીં આવે, અને સવારે ટાઈમસર આવી જવાનું. અને જે કાંઈ કામગીરી સોંપે, હજી શું છે નવા હોય ને એટલે બહુ તમને એટલા બધા કામગીરી ગંભીરતાપૂર્વક ન સોંપતા હોય, છતાં તમે બધા નાના બાળકો છો, તમને કોઈ જાતની મુશ્કેલી પડે, કોઈ જાતની અંગત મુશ્કેલી હોય, વહીવટી મુશ્કેલી હોય, યુનિવર્સિટીની મુશ્કેલી હોય, તો તમે મને 24 કલાકમાં ગમે ત્યારે ફોન કરી શકો છો અને મને મળી પણ શકો છો. એ કોઈએ ગભરાવાની જરૂર નથી. આ યુનિવર્સિટીની અંદર 18 વર્ષ હું ટીચર એસોસિએશનનો પ્રમુખ રહ્યો છું.
12 વર્ષ સુધી ફેડરેશનનો પ્યુનથી પ્રિન્સિપાલનો પ્રમુખ રહ્યો છું. 8 વર્ષ સુધી ચારેય યુનિવર્સિટીનો પ્રમુખ રહ્યો છું. એટલે દરેક વ્યક્તિની નાની મોટી મુશ્કેલીઓ હું જાણું છું, એની સોલ્વ કરવાની આપણી જવાબદારી છે. અત્યારે પણ ડાયરેક્ટર ઓફ એક્સટેન્શન હોવા છતાં પ્યુન કે સ્વીપર હોય કે પ્રિન્સિપાલ હોય એ મને કહે તો એને હંમેશા મદદરૂપ થવા તત્પર રહું છું. એમ તમને એમ લાગે કે મારી ક્યાંય મદદની અંગત સલાહની જરૂર છે, અથવા તો કોઈ ઓથોરિટી તમારું કંઈ સાંભળતી ન હોય, અથવા તમે ત્યાં વાત પહોંચાડી ન શકતા હોય, ઘણીવાર એવું બનતું હોય કે આપણે કોઈ મુશ્કેલી હોય, આપણા સેન્ટર ન ફાવતું હોય, મા બાપ બીજી જગ્યાએ આ છે તે છે, તો એવા સંજોગોની અંદર તમે ચોક્કસ મારો સંપર્ક કરજો. હું તમને મદદ કરવા હંમેશા પ્રયત્નશીલ રહીશ. અને અમારા આ રેડિયો સ્ટેશનને ભટ્ટ સાહેબ છે એમનો વધારે વધારે લાભ લેજો, મુલાકાત લેજો, તમારો એ રેકોર્ડિંગ કરાવજો. એ રેકોર્ડિંગ છે એ પ્રસારિત પણ કરશે. અને તમને જોઈએ તો અમે હવે ભટ્ટ સાહેબ આપણે એક નક્કી કરેલું છે એ પ્રમાણે એને સર્ટિફિકેટો પણ આપણે આપશું, એક સાથે પ્રિન્ટ કરાવી, એ તમને કામ આવશે. ફરીવાર આ તકે યુનિવર્સિટીની અંદર દાખલ થયેલા ખેતી અધિકારીને ખેતી મદદનીશોને આવકારું છું અને જીવનની અંદર તમે ખૂબ સારું નામ કમાઓ, તમારું, તમારા કુટુંબનું, તમારા ગામનું અને આ યુનિવર્સિટીનું નામ રોશન કરો એવું પ્રભુ પાસે પ્રાર્થના કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.